મિત્રો, એક સરસ મજાના સમાચાર આવી રહ્યા છે બનાસકાંઠાથી. બનાસકાંઠાના ઈડરના ભૂતપૂર્વ મહારાજા રાજેન્દ્ર સિંહજીએ આ સમાચાર આપ્યા છે. તેમના જણાવ્યા મુજબ ઈડર ગાદીના ઉત્તરાર્ધી તરીકે ઉત્તરાધિકારી તરીકે પુત્રી મહારાજકુમારી વિવેકા કુમારીની પસંદગી કરી છે. તેમણે આ પસંદગી કરીને રાજેન્દ્રસિંહજીએ મહિલા અને પુરુષ બંને સમાન સૂત્રને સાચા અર્થમાં સાર્થક કર્યા છે. His Highness મહારાજા રાજેન્દ્રસિંહજીએ તેમના અધિકાર પત્રથી કરેલ પ્રજાજોગ જાહેર હુકમમાં જણાવ્યું હતું કે આજના પ્રગતિશીલ સમયમાં પુરુષ અને સ્ત્રી વારસદાર વચ્ચે કોઈ ભેદભાવ નથી. તેથી હું મારી પુત્રી વિવેકા કુમારીને મારા અનુગામી તરીકે, ઈડર ગાદીના વડા તરીકે અને તમામ સામાજિક તથા ધાર્મિક પ્રતિનિધિત્વ માટે ઈડર રાજવી ઘરાનાના વડા તરીકે ચળ અચળ સંપત્તિઓ તેમજ મંદિર ટ્રસ્ટો અને અન્ય સખાવતી ટ્રસ્ટોના એક માત્ર વારસદાર તરીકે નિયુક્ત કરું છું. મિત્રો, તમને જણાવી દઈએ કે ઈડર ગાદીના ઉત્તરાધિકારી કુમારી Viveka Kumari એ વિદેશમાં અભ્યાસ કર્યો છે. તેમણે તેમને પેઇન્ટિંગનો શોખ છે. તેઓ ખૂબ જ અત્યંત ઊંડા વિચારસરણી ધરાવે છે. છે ને મિત્રો મજાના ન્યૂઝ?